નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં તૂટેલા રસ્તાઓને રિસર્ફેસ કરવાનું કામ વરસાદ બાદ ફરી શરૂ થયું. નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી રાત્રે રોડ રિસર્ફેસિંગના કામનું નિરીક્ષણ કરવા માટે પહોંચી ગયા. રસ્તાનું કામ મજબૂતીથી કરવા માટે પણ માહિતી આપી. નવસારી મહાનગરપાલિકાએ તૂટેલા રસ્તાઓ માટે હેલ્પલાઇન નંબર પણ રાખ્યો છે. તૂટેલા રસ્તાઓ અંગે હેલ્પલાઇન નંબર પર 47 ફરિયાદો મળી છે અને તે ફરિયાદોનો 2 દિવસમાં ઉકેલ લાવવામાં આવશે. લોકોને ટ્રાફિકની સમસ્યા ન થાય તે માટે તૂટેલા રસ્તાઓને રાત્રે રીસર્ફેસ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે.
નવસારી મહાનગરપાલિકામાં અત્યારે રોડ રસ્તાની પરિસ્થિતિના મુજબ આજે જે છે અમે રાઉન્ડ લઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના દિશાનિર્દેશ પછી શહેરમાં જે પણ જગ્યા પોટહોલ છે કે રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે, ત્યાં જે છે સારી કરવામાં આવી રહી છે. અને અત્યારે અમે જે છે નવસારી સિટી ઝીરો પોટહોલ્સ તરફ આગળ વધી રહ્યો છે. જેટલા મેજર પોટહોલ્સ હતા, જે જે જગ્યા રોડનો ઇસ્યુ હતા, એ બધા જે છે અમે પહેલાં વેટ મિક્સથી કર્યા. વેટ મિક્સથી અત્યારે જે અમને ટાઈમ મળ્યો આના કોલ્ડ મિક્સથી અને અત્યારે જે છે હોટ મિક્સથી કામગીરી કરવાની ચાલુ કરી છે. જે મેજર રોડ છે અમારા બધા, અમારો પ્લાનિંગ છે કે એક પણ રોડ ઉપર લોકોને હેરાનગતિ નહીં થાય. અને દિવસમાં કરીએ તો વધારે ટ્રાફિકનો પણ ઇસ્યુ થતો હોય, આના લીધે રાત્રે જે છે સ્પેશિયલ અમારી ટીમ આખી રાતે જે છે ગઈકાલે જાગતી હતી. જલાલપુરમાં જે જગ્યા રોડની કામગીરી કરી, આજે પણ જે જે જગ્યા મોટા પેચ છે એ બધા લેવાના છે. અને અમારું પ્લાનિંગ છે કે આવનારા 1 કા 2 દિવસમાં જે છે જ્યાં જ્યાં પોટહોલ છે બધા તમામે તમામ જે છે ક્લિયર કરવામાં આવશે અને રોડના જે સરફેસ છે એ બધા એવી રીતે કરવામાં આવશે કે લોકોને કોઈ પણ જાતનો ઇસ્યુ નહીં થાય. અને જેવા વિધાઉટ મોન્સૂન સિઝનમાં કે નોર્મલ સિઝનમાં જેવા રોડ હોય એવા સિટીને મળશે.